સદગુરુ ગોપાળાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીએ જૂનાગઢ મંદિરની મહંતાઈ લીધા સમયે શ્રીહરિ સાથે કરેલા વદાડ મુજબ દર વર્ષે બે મહિના જૂનાગઢ પધારતા અને સૌ સંતો ભક્તોને દર્શન તેમજ સત્સંગનો લાભ આપતા. એક વખતે ગોપાળાનંદ સ્વામી વડતાલથી જૂનાગઢ પધાર્યા. આ વખતે ગણોદના ભક્તરાજ દરબાર શ્રી અભયસિંહજી પધાર્યા. સાથે ઝીણાભાઈ, વજોભાઈ તેમજ જસા ખવાસ હતા. ચારેય આવીને સ્વામી સંતોની ધર્મશાળામાં બેઠા હતા ત્યાં આવ્યા અને દંડવત કરીને પગે લાગીને સન્મુખ બેઠા. ગોપાળાનંદ સ્વામીએ અભયસિંહ દરબારને આવકારતા કહ્યું કે આવો દરબાર આવો, લ્યો આ નારાયણજીભાઈ મિસ્ત્રીએ બનાવેલી શ્રીજી મહારાજની પ્રસાદીની મૂર્તિ ખાસ તમારા સારું વડતાલથી લાવ્યો છું. દરબાર તો અતિ રાજી થયા થકા સ્વામી પાસેથી પ્રસાદીની મૂર્તિ મળી તે આનંદમાં આવી ગયા. હાથ જોડીને સ્વામીને કહે કે સ્વામી, મારા મોટા ભાગ્ય કે તકે તમે મને આ પ્રસાદીની મૂર્તિ આપી. સ્વામી કહે કે જોજો દરબાર, આ મૂર્તિને તમે પ્રગટ ભાવે પૂજજો. તમારા ઘરમાં પધરાવી કાયમ ઘીનો દીવો કરીને નૈવેદ્ય ધરાવજો. અભયસિંહજી દરબાર અને વજોભાઈ વગેરે ચારેય જણા બે ચાર દિવસ જૂનાગઢ સ્વામીના સમાગમ કરવા રોકાયા ને પોતાના ગામ ગણોદ ગયા. પોતાના ઘરે જતા દરબારને પોતાના વ્યવહારના કામે બીજે ક્યાંય પ્રસંગોપાત એકાદ અઠવાડિયું બહાર ગામ જવાનું થયું. તે મૂર્તિને સાચવીને પટારામાં મૂકીને પોતે ગયા. એમના ઘરના સભ્યોને ખબર ન હતી. એ દિવસોમાં એ મૂર્તિ અપૂજનીય રહી. એક દિવસે દરબાર અભયસિંહજીના ઘરના બાઈએ પટારાવાળા ઓરડામાં ગયા. ત્યાં તો એ આખા એ ઓરડામાં શીતળ તેજ તેજ છવાયેલું દીઠું ને પટારા ઉપર શ્રીજી મહારાજને ખુદ બેઠેલા દીઠા. બાઈ તો મહારાજને દેખીને આભાજ બની ગયા ને દોડીને મહારાજને ચરણે પગે લાગ્યા. ત્યારે પટારા ઉપર બેઠેલા શ્રીજી મહારાજ બોલ્યા જે દરબારે તો મને પટારામાં કેદ કરી દીધો છે ને કોઈ અમારી સંભાળ રાખતું નથી. આમ કહીને શ્રીહરિ તો અંતર્ધ્યાન થઈ ગયા. બાઈ તો ઘણું અચરજ પામ્યા. જ્યારે દરબાર પરત ઘરે આવ્યા ત્યારે એમણે શ્રીજી મહારાજે પટા પટારા ઉપર બેસતા થકા દર્શન દીધાની બધી વિગતે વાત કરી. ત્યારે અભયસિંહજીને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ આપેલ પ્રસાદીની મૂર્તિને નિત્ય સેવા કરવાનું કહ્યાનું યાદ આવ્યું.
ને પોતાને ઘણો પસ્તાવો થયો. પોતે દોડતા જઈને મૂર્તિ બહાર કાઢીને ભાવથી એ ઓરડામાં એક ગોખલો કરીને મૂર્તિને પધરાવી ને કાયમ પ્રત્યક્ષ ભાવે પૂજા કરવા લાગ્યા. દરરોજ નૈવેદ્ય ધરાવીને પછી જ જમવાનો જીવનભર નિયમ લીધો. એ વખતે દરબાર અભયસિંહ જાતે જૂનાગઢ સદગુરુ ગોપાળાનંદ સ્વામીના દર્શને આવેલા વજોભાઈ પણ બહુ સારા શુરવીર હરિભક્ત હતા. તે એક વખતે ધીંગાણામાં ઘવાયા હતા. પોતાને જીવલેણ ઘા વાગ્યો તે ગંભીર શારીરિક પરિસ્થિતિમાં ખાટલે હતા. વજોભાઈ ખાટલે સૂતા સૂતા અખંડ શ્રીહરિનું સ્મરણ કર્યા કરતા. ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી સાથે ચાર દિવસ જૂનાગઢ મંદિરમાં રહીને સાંભળેલી શ્રીહરિના મહિમાની વાતોને વારંવાર સંભાળ્યા કરતા. એક દિવસે શ્રીહરિએ વજાભાઈને દર્શન દીધા અને કહ્યું કે અમે કાલે બપોરે તમને સંતોએ સહિત તેડવા આવીશું, તમો તૈયાર રહેજો. આમ દર્શન દઈને અંતકાળે તેડવાનો કોલ દઈને શ્રીહરિ અદૃશ્ય થઈ ગયા. વજોભાઈ તો શરીરે પીડા હોવા છતાં આનંદમાં આવી ગયા અને પોતાના પરિવારજનોને મોકલીને દરબાર અભયસિંહને પોતાને ઘેર તેડાવ્યા. દરબારશ્રીને શ્રીહરિએ દર્શન દીધાની વાત કરી અને પોતાના પરિવાર સંબંધી ભલામણ કરીને બીજે દિવસે પંચમહાભૂતનો ત્યાગ કરીને નિર્ધારિત સમયે સૌને જય શ્રી સ્વામિનારાયણ કહીને શ્રી હરિ સાથે દિવ્ય દેહે અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. મારા જનને અંતકાળે માંથી.